બે હજાર પચીસમાં આ રાશિના જાતકે ખાસ રહેવું સાવધાન, જાણો શનિના રાશિ પરિવર્તનની આપના જીવન પર અસર. એક વર્ષ બે હજાર પચીસ શરૂ થઈ ગયું છે. આ વર્ષે શનિની રાશિ પણ બદલાશે. શનિનું ગોચર તમામ બાર રાશિઓને પ્રભાવિત કરશે. જ્યોતિષમાં શનિના રાશિ પરિવર્તનને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. વર્ષ બે હજાર પચીસમાં શનિદેવ કઈ રાશિઓ પર ખાસ નજર રાખવા જઈ રહ્યા છે, જાણીએ. બે મેષ રાશિના જાતકોએ વર્ષ બે હજાર પચીસમાં ઓગણત્રીસ માર્ચ પછી સાવધાન રહેવું પડશે. મેષ રાશિના જાતકો માટે શનિની સાડાસાતી શરૂ થશે. આ સમયગાળા દરમિયાન મેષ રાશિના લોકોને શારીરિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જીવનમાં ઉતારચઢાવ આવશે. સાડા સાત વર્ષ સુધી સાડા સતી રહે છે. કરિયરમાં પણ ઉતારચઢાવ આવી શકે છે. ત્રણ મેષ બે હજાર પચીસ આ વર્ષે શનિની સૌથી કઠોર નજર તમારી રાશિ પર છે. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી મેષ રાશિ પર શનિની પનોતી શરૂ થશે. તેથી તમારે આગામી અઢી વર્ષ માટે ખૂબ જ ઉત્સાહ સાથે આગળ વધવું પડશે. તમારી વાણી પર નિયંત્રણ રાખો. નોકરો, ગરીબો, મજૂરો અને નબળાઓને દુઃખ ન આપો. નહીં તો શનિ એવી સજા આપશે જે તમને વર્ષો સુધી યાદ રહેશે. ચાર સિંહ રાશિ બે હજાર પચીસ શનિ તમારી રાશિના સ્વામીથી ખૂબ જ નારાજ રહે છે. સૂર્ય તમારી રાશિનો સ્વામી છે અને શનિદેવનો પિતા પણ છે. આ હોવા છતાં શનિનો સૂર્ય ભગવાન સાથે સંબંધ નથી. તેથી આ વર્ષે સાવચેત રહો. બીજાઓ વિશે ખરાબ ન બોલો. સ્ત્રીઓનું સન્માન કરો. ભૂલથી પણ કોઈને છેતરવાની ભૂલ ન કરો. પાંચ તુલા રાશિ બે હજાર પચીસ સાવચેત રહો, કારણ કે તે શનિની પ્રિય રાશિ છે. શનિ નથી ઈચ્છતા કે તમે કોઈ ભૂલ કરો. જો તમે આને ધ્યાનમાં નહીં રાખશો તો શનિ સખત સજા આપવામાં સમય લેશે નહીં. શનિના આશીર્વાદ મેળવવા માટે બીજાનું ખરાબ બોલવાનું ટાળો. જો તમે ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક જેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક્ટિવ છો તો તથ્ય સાથે કન્ટેન્ટ આપો, નહીંતર શનિદેવ તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. જો વિડિયો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક કરો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. મારા વાલા વિડિયો છેલ્લે સુધી જોવા બદલ.